સમાજના આગેવાનો રોડ પર આવી વિરોધ પ્રદર્શન કરી આરોપીને કાયદેસરની સજા મળે તેવી માંગ કરી હતી અને કહ્યું હતું કે જે લોકોએ ગેરબંધારણીય રીતે બાબાસાહેબ આંબેડકરજીની પ્રતિમાને નુકસાન પહોંચાડવાનું કામ કર્યું છે અમે આવા અમાનવીય કૃત્યોને સખત વખોડીએ છીએ અને સુરત શેર કમિશનરને વિનંતી કરીએ છીએ કે તેઓ ગુનેગારોને સખતમાં સખત સજા આપે સુરેશભાઈ સોનાવણે માજી મ્યુનિસિપલ કાઉન્સિલર સમસ્ત સુરત આજે પાંચ વાગે ખબર પડી કે ભારત રત્ન ડોક્ટર ની પ્રતિમા જે રિંગ રોડ ખાતે આવેલ છે એમાં કોઈએ કાળો કપડો કોઈ કાળો કપડો એમના ગળામાં નાખી દેતા લોકો ઉશ્કરાઈ ગયા છે અને બહુ મોટો ટોળો ત્યાં ભેગા થઈ રહ્યું છે અને તમે ચક્કા આવી જાઓ એટલે અમે તરત જ દોડી આવ્યા ત્યાં આદરને શ્રી જાડેજા સાહેબ એસીબી શ્રી જાડેજા સાહેબ ગઢવી સાહેબનો પોલીસનો કાફલો પોલીસનો કાફલો ત્યાં ઊભો હતો અને બધાને સમજાવવાની કોશિશ કરતા હતા સલામતપુરા કે ભાઈ આજે ઘટના ઘટી છે બાબા આંબેડકરજીના પ્રતિમાને વારંવાર આવા કલંકિત કરવાનું કાર્ય કેટલાક મનોવાદી જાતિવાદી માનવ ધરાવતા લોકો કરે છે અને ફરિયાદ આપવા છતાં ગુનેગારને પકડવામાં આવતા નથી ત્યાં સીસી કેમેરાની વ્યવસ્થા નથી ત્યાં બાજુમાં પોલીસ પ્રોટેક્શન નથી માટે આ બનાવ વારંવાર બને છે અને સમસ્ત આંબેડકરી બૌદ્ધ સમાજની લાગણી દુભાય છે યુવકોમાં એક પ્રકારનો જોશ આવી જાય છે એક પ્રકાર યુગોમાં એવું લાગે છે કે બાબા અપમાન કેમ બીજા નેતાઓનું કોઈ અપમાન કેમ થતું નથી અને માટે અમારા સમાજ રસ્તા પર આવી જાય છે